આગળ વાત કરીએ ગુજરાત રાજ્યના કાયદો વ્યવસ્થા અને એના સિલેક્ટિવ તમાશા પર, સિલેક્ટિવ ફરતા બુલડોઝર પર, સિલેક્ટિવ થતા પ્રશ્નો પર, અને પોલીસ જ્યારે એક જગ્યાએ વરઘોડો કાઢે અને બીજી જગ્યાએ ન કાઢે ત્યારે જે અસર થાય સમાજમાં એના પર. એક બાજુ ડીજીપી ના પાડે કે અમે વરઘોડો કાઢતા નથી, ગૃહમંત્રી કહે કે વરઘોડો તો કાઢીને રહીશું, તો પ્રશ્ન થાય કે વરઘોડો તમે ક્યારે કાઢશો ને ક્યારે નહીં કાઢો, કોનો કાઢશો ને કોનો નહીં કાઢો? કેમ કે ગોંડલમાં તો હવે વાત વરઘોડા પર આવીને રોકાઈ છે. ગોંડલ છેલ્લા કેટલાય સમયથી, છેલ્લા 6 એક મહિનાથી અતિશય ચર્ચામાં આવી રહ્યું છે, વિવાદોમાં આવી રહ્યું છે. દરેક વખતે ગોંડલની ઘટનાઓ અમુક ઘટના, અમુક પ્રશ્નો પર, અમુક પરિવારો પર, અમુક ચહેરાઓ પર જઈને પ્રશ્નાર્થ ચિહ્ન છોડી દે છે. પણ વાત કાયદો વ્યવસ્થાની આવે ત્યારે એ જવાબ પોલીસ પાસે નથી કે તમે ત્યાં વરઘોડો કાઢશો કે કેમ. જસદણના વિંછિયામાં થોડા સમય પહેલા કોળી સમાજના આગેવાનની જ્યારે હત્યા થઈ ત્યારે ગામ જે બધા આજુબાજુના લોકો હતા, સમાજના આગેવાનો, એ પોલીસ સ્ટેશન પાસે ટોળું થઈ ગયા. શું કામ? તો કે જનતાને તમાશબીન બનાવી દીધી છે. જનતાને મજા આવે છે તમાશા જોવાની, એટલે જનતાને બનાવી દીધું તમે મોબ બનાવી દો, તમે એને ભીડ બનાવી દો, એટલે જનતા ભેગી થાય ટોળું બનીને. એવી અપેક્ષા રાખે કે કાઢો વરઘોડો, અમે જોઈશું. ભેગા તો થયા, પણ એ જ વખતે વરઘોડા પર વિવાદ ચાલતો હતો. પોલીસે કહ્યું ના ભાઈ, અમે વરઘોડો નહીં કાઢીએ. તો એ ઉશ્કેરાયેલી જનતાએ પોલીસ પર પથ્થર ફેંક્યા. એ પોલીસનો શું વાંક? એણે તો કાયદાની હદમાં જે આવે છે એ કહ્યું એમણે, પણ છતાંય આ થયું ને એનો વિવાદ હજી એ ચાલી રહ્યો છે, કેમ કે એમના પર કેસ થયા અને હવે કેસ પાછા ખેંચાવા માટે આંદોલન ચાલે છે, કેમ કે એનાય રસ્તા સરકાર આપે છે. સમાજ દબાણ કરે તો કેસ પાછા ખેંચાઈ જાય છે. આપણે ત્યાં આજે કેસ થાય, તમને દબાવે અને કાલે પાછા એ ખેંચી લે. આ આપણે ત્યાં એક નીતિ નિયમ ચક્ર બની ગયું છે. આ વ્યવસ્થાની વચ્ચે, આ ઊભા થઈ રહેલા પ્રશ્નોની વચ્ચે ગોંડલમાં પણ હવે વરઘોડાની આજુબાજુનો સવાલ છે. પાટીદાર સમાજના લોકો પણ ભેગા થયા, એમણે રેલી કાઢી. ક્ષત્રિય સમાજના લોકો પણ ભેગા થયા અને રેલી કાઢી. ક્ષત્રિય સમાજના લોકોનું એવું કહેવું હતું કે અમુક તત્વો છે જે આખા વિષયને પાટીદાર વર્સિસ ક્ષત્રિય કરવા માંગે છે. આ વિષય કાયદો અને વ્યવસ્થાનો છે, એની જગ્યાએ એને પરિવાર સાથે સાંકળવામાં આવે છે અને કાં તો એને વ્યવસ્થા સાથે ન સાંકળીને સમાજ સાથે સાંકળવામાં આવી રહ્યો છે. અનેક કુટુંબ પરિવારો એવા છે કે જેમને વર્ષોથી એકબીજા સાથે ખૂબ સારા સંબંધો રહ્યા છે. ગોંડલની પરિસ્થિતિ ગ્રાઉન્ડ ઝીરો પર જઈને સમજાય એવી નથી, કેમ કે તમે ગોંડલમાં જાઓ, કુતિયાણામાં જાઓ, ઘણા બધા વિસ્તારોમાં જાઓ, ત્યાં લોકો કેમેરા પર કશું બોલતા જ નથી, બોલતા બહુ જ ખચકાતા હોય છે. અને જે બોલે છે એ પણ એ કયા પક્ષમાં છે એના પર એનો જવાબ હાજર રહેતો હોય છે. અને એટલે જ અત્યારે તો જે તસવીરો સામે આવી એ તસવીરોની સાથે ઘણા બધા લોકોએ સવાલ કર્યો. આઈ સપોર્ટ ગણેશ ગોંડલ, એ રીતે ગણેશસિંહ જાડેજા, એ રીતે બેનર પણ વાયરલ થયા. ગણેશ ગોંડલનો સપોર્ટ કઈ ઘટનામાં શું કામ, એ પણ પ્રશ્ન છે.
રાજકુમાર જાટના મૃત્યુના કેસમાં આઈ સપોર્ટ ગણેશ કરીને જે પોસ્ટર વાયરલ થયા, એમાં એવું કહેવામાં આવ્યું કે એક ગરીબ પરિવારના છોકરાની સાથે કશું ખોટું થયું તો એનો દુરુપયોગ કરીને ગણેશ ગોંડલને ટાર્ગેટ કરાઈ રહ્યા છે. બીજી બાજુ પાટીદાર સમાજના મોટા ભાગના આગેવાનો એ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ હોય તો પણ એમની સામે પત્રિકાઓ અને બાકીનું બધું વાયરલ થતા એમણે પણ સમાજની સાથે રહેવાનું અને સમાજનો પક્ષ લેવાની ફરજ પડી છે. પુરુષોત્તમ રૂપાલા, રાજકોટના સાંસદ, એ પણ આના પર બોલ્યા છે. જે પણ તસવીરો અને પ્રતિક્રિયાઓ સામે આવી ગોંડલથી, કરીએ એના પર નજર.
ગોંડલની અંદર એક પાટીદાર યુવકને માર મારવાની જે ઘટના રોષ ગુજરાતની અંદર, ઘટનાને ખાસ કઈ રીતના?
આ ઘટના સંબંધે અમારા પક્ષના વરિષ્ઠ આગેવાનોના નિવેદનો પણ આવી ચૂક્યા છે. રાજ્ય સરકાર દ્વારા એમાં જરૂરી કાર્યવાહીઓ પણ થઈ ચૂકી છે. આ ઘટનાને લઈને કાયદો કાયદાનું કામ કરે એવો મારો બહુ સ્પષ્ટ મત છે, પરંતુ સામાજિક સૌહાર્દને અને એના તાણાવાણાને નુકસાન ન થાય એનું આપણે સૌ ધ્યાન રાખીએ.